મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાનશ્રીના પંચોતેરમા જન્મદિવસે માતૃગયા તીર્થ સિદ્ધપુરમાં નિર્મિત માતૃશ્રી હીરાબા સરોવરનું લોકાર્પણ કર્યું. માતૃશ્રી હીરાબા સરોવર એ રાષ્ટ્ર સેવા માટે સમર્પિત વડાપ્રધાનશ્રીનું સંસ્કાર સિંચન અને ઘડતર કરનારા માતા હીરાબાનું તેમના પુત્રના જન્મદિને શ્રેષ્ઠ ભાવસ્મરણ છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. મુખ્યમંત્રી શ્રી પાણી માટે માતા હીરાબાએ વેઠેલા સંઘર્ષ અને વેદના જોઈને પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મુખ્યમંત્રી તરીકે ઉત્તર ગુજરાત સહિત સમગ્ર ગુજરાતને પાણીની સમસ્યાથી મુક્ત કરવાનો નિર્ધાર કર્યો હતો. વડાપ્રધાનશ્રીએ પાણીને પારસમણી અને વિકાસનો મુખ્ય આધાર બનાવીને જનશક્તિને જલશક્તિ સાથે જોડીને લોક ભાગીદારીથી સુદૃઢ જળ વ્યવસ્થાપન કર્યું છે. દોઢસો હેક્ટર વિસ્તારની જમીનને સિંચાઈનો લાભ થશે અને વીસથી વધુ રિચાર્જ વેલના ભૂગર્ભ જળસ્તર ઊંચા આવશે. ઉદ્યોગ મંત્રી શ્રી, પાણી પુરવઠા મંત્રીશ્રીની પ્રેરક ઉપસ્થિતિ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે વિકાસ પુરુષ અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા જન્મદિવસે માતૃગયા તીર્થ સિદ્ધપુરમાં નિર્મિત માતૃશ્રી હીરાબા સરોવરનું લોકાર્પણ કર્યું હતું. રાજ્ય સરકારના નર્મદા, જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ દ્વારા લોકમાતા સરસ્વતીના નવસર્જનની કામગીરી અંતર્ગત આ માતૃશ્રી હીરાબા સરોવરનું નિર્માણ થયું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જનશક્તિને જલશક્તિ સાથે જોડીને જળ સંચય, જળ સિંચન તથા છેવાડાના વિસ્તારો સુધી પાણી પહોંચાડી જનસુરક્ષા સુનિશ્ચિત કરવાના આપેલા વિઝનને મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં રાજ્ય સરકાર આગળ ધપાવી રહી છે. તદનુસાર રાજ્ય સરકાર અને ધોળકિયા ફાઉન્ડેશનના ફુલીબા ટ્રસ્ટના સહયોગથી સરસ્વતી નદીના નવસર્જનની હાથ ધરાયેલી આ સફળ કામગીરીને પરિણામે માધુપાવડિયા ચેકડેમના નીચાણવાળા વિસ્તારોનું ધોવાણ અટકશે. એટલું જ નહીં, ચારસો પચાસ લાખ ઘનફૂટથી વધુ પાણીનો સંગ્રહ થવાથી આસપાસના એકસો પચાસ હેક્ટર વિસ્તારને સિંચાઈનો પ્રત્યક્ષ કે પરોક્ષ લાભ મળતો થશે. આ ઉપરાંત આજુબાજુના વીસથી વધુ રિચાર્જ વેલના ભૂગર્ભ જળ પણ ઊંચા આવશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સિદ્ધપુરના જનપ્રતિનિધિ અને ઉદ્યોગ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત તથા પાણી પુરવઠા અને જળ સંપત્તિ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાની પ્રેરક ઉપસ્થિતિમાં માતૃશ્રી હીરાબા સરોવરનું આ લોકાર્પણ કર્યું હતું. તેમણે રાષ્ટ્ર સેવા અને દરિદ્રનારાયણના ઉત્થાન માટે સદૈવ સમર્પિત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈનું સંસ્કાર સિંચન કરનારા તેમના માતા હીરાબાનું નામ આ સરોવર સાથે જોડવાના પ્રસંગને પુત્રના જન્મદિવસે માતાનું શ્રેષ્ઠ ભાવ સ્મરણ જણાવ્યું હતું. મુખ્યમંત્રીશ્રી ઉમેર્યું કે, વડાપ્રધાનશ્રીએ પોતાના બાળપણમાં માતા હીરાબાને પાણી માટે સંઘર્ષ વેઠતા જોયા, તેની વેદનામાંથી જ ઉત્તર ગુજરાત સહિત સમગ્ર ગુજરાતને પાણીની સમસ્યાથી મુક્ત કરવાનો નિર્ધાર મુખ્યમંત્રી તરીકે તેમણે કર્યો હતો. આ વિચારને વાસ્તવિક રૂપ આપવા બે હજાર પાંચમાં શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ઋષિ પંચમીના પવિત્ર દિવસે લોકમાતા સરસ્વતીમાં પુણ્ય સલીલા નર્મદા અને સાબરમતી નદીના નીરનો જલાભિષેક સરસ્વતી નર્મદા મહાસંગમથી કર્યો હતો અને નદીઓના એકત્રીકરણના પ્રોજેક્ટની રાજ્યમાં પ્રથમ ઐતિહાસિક પહેલ કરાવી હતી, તેની ભૂમિકા મુખ્યમંત્રીશ્રીએ આપી હતી.
તેમણે જણાવ્યું કે પાણીની સમસ્યાની ચિંતામાં વડાપ્રધાનશ્રીના દિશાદર્શનમાં ચિક્કાર ભળ્યું અને જળ સમસ્યાના કામ ચલાઉ ઉપાયોને બદલે કાયમી અને સમાજ હિતકારી ઉકેલની દિશા ખુલી. આ સંદર્ભમાં મુખ્યમંત્રીશ્રીએ કહ્યું કે નરેન્દ્રભાઈ મોદીએ પાણીને પારસમણી અને વિકાસનો મુખ્ય આધાર બનાવીને સુદૃઢ જળ વ્યવસ્થાપન માટે લોક ભાગીદારીથી બોરીબંધ, ચેકડેમ, નદીઓના નવસર્જન જેવા કામોથી રાજ્યના ખૂણે ખૂણે ખેતી માટે અને પીવા માટે પાણી પહોંચાડ્યું છે. મુખ્યમંત્રીશ્રીએ સ્પષ્ટપણે જણાવ્યું કે અભાવમાં પણ અર્થપૂર્ણ જીવન કેવી રીતે જીવી શકાય તેના જે સંસ્કાર માતા હીરાબાએ વડાપ્રધાનશ્રીને આપ્યા છે તેના જ પરિણામે જીવનની હરેક પળ છેવાડાના માનવીના કલ્યાણ માટે ખપાવી દેવા શ્રી નરેન્દ્રભાઈ મોદી સમર્પિત છે. તેમણે વડાપ્રધાનશ્રીએ માતાનું ઋણ સ્વીકાર કરવા એક પેડ માં કે નામ અભિયાન, પાણીના સંચય અને સંગ્રહ માટે કેચ the rain જેવા પર્યાવરણલક્ષી અભિયાનોમાં જોડાવાનું પણ પ્રેરક આહવાન કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ કહ્યું કે માતા હીરાબાએ વડાપ્રધાનશ્રીને આપેલા આત્મનિર્ભરતાના સંસ્કાર ઉજાગર કરતા તેઓ આત્મનિર્ભર ભારત માટે પ્રતિબદ્ધ છે અને સ્વદેશી વસ્તુઓના ઉપયોગથી વોકલ ફોર લોકલને વેગ આપવાની તેમણે હાકલ પણ કરી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપેલા આ બધા અભિયાનો સાકાર કરવાનો સંકલ્પ તેમના પંચોતેરમાં વર્ષ લેવાનું આહવાન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું હતું. સિદ્ધપુરના ધારાસભ્ય શ્રી અને કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે કહ્યું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે અદ્ભુત સંયોગ રચાયો છે. માતૃતીર્થ ખાતે માતૃશ્રી હીરાબા સરોવરનું લોકાર્પણ એ સૌભાગ્યની તક છે. બે હજાર પાંચમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સરસ્વતી, સાબરમતી અને નર્મદાના નીર સિદ્ધપુરમાં લાવી ભગીરથ જેવું કાર્ય કર્યું હતું. સરસ્વતી નદીના નવસર્જનને માતૃશ્રી હીરાબા સરોવર નામ આપવા માટે અને સિદ્ધપુર નગરપાલિકાને અ વર્ગની નગરપાલિકાનો દરજ્જો આપવા માટે તેમણે મુખ્યમંત્રીશ્રીનો આભાર માન્યો હતો.
શિવજી મહારાજના માતા જીજાબાઈ તેમજ આ નગરનું નામ જેના પરથી પડ્યું છે તે સિદ્ધરાજ જયસિંહના માતા મીનળ દેવી જેવી અનેક માતાઓના ઉદાહરણ આપણા ઇતિહાસમાં છે. એટલું જ નહીં, આપણે ત્યાં નદીઓને પણ લોકમાતા તરીકે પૂજવાની પરંપરા છે. દેશની સાત પવિત્ર નદીઓમાં સ્થાન ધરાવતી લોકમાતા સરસ્વતીના કાંઠે વસેલું આ સિદ્ધપુર નગર માતૃગયા તીર્થ ક્ષેત્ર તરીકે પ્રખ્યાત છે. લોકમાતા સરસ્વતીના નવસર્જનથી નિર્માણ થયેલા સરોવરને આપણા આ જનનાયકના પુણ્ય શ્લોક માતૃશ્રી હીરાબા સરોવરનું નામ આપવાની સૌભાગ્ય તક મને મળી છે, ત્યારે હું હીરાબાની દિવ્ય ચેતનાને હૃદયથી વંદન કરું છું. આદરણીય.